હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ આઈ હરખથી મોતના સાજ સજતા. આઈ હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. હવે આ કવિતા ત્રિભુવનજીની છે, સમજદાર બધા છે એટલે વડીલો કહી દઉં. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. તો કોઈ એવું પૂછે કે એવા ક્યાં સાજ સજેલા? તો જુનાગઢ માથે જેથી પાટણ પતિએ ચડાઈ કરી, જુનાગઢની હાર થઈ અને ઘોડલા તૈયાર થયા. બાગડતા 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 એ બાગડતા ઘોડાની ધૂળની ડમરી ઉડતી આવે. મરણ મેવાડા તણું આજ પીઠીએ આવે, પાણી ખૂંદતું મોત આવ્યું આવે. ધુજાટી લાગી ગયેલી. હવે હાલવા દો ઘોડા, હવે હાલવા દો ઘોડા. પણ વાહે ધૂળની ડમરી આપ ઢકાતું આવતું. પકડી લ્યો રાણક જાય નહીં, પકડી લ્યો રાણક જાય નહીં, એવા પડકારા થતા આવે. ઈ ટાઈમે વઢવાણના ભોગાવામાં ઘોડા પૂગ્યા અને આનાથી રહેવાનું નહીં રાજપૂતાણીથી. એને કીધું, તરવરિયા તોખાર તારું હૈયું ફાટ્યું નહીં હસલા, હવે તો મરતા રાખ અંગાર મારા ગામતરા ગુજરાતના. મેણું કોઈને મારીએ નહીં, આ તો મેણું માથાનો ઘા. રાણક દેવીના મોઢામાંથી શબ્દો નીકળ્યા કે ઘોડાવ, તમારાથી જો હલાતું ન હોય, તમારાથી દોડાતું ન હોય તો હવે ઊભા રહી જાવ, કાં તો ખોળિયા ખાલી કરી દો, મને જીવવાની મરવાની ખબર પડે. તરવરિયા તોખાર, અરે તારું હૈયું ફાટ્યું નહીં હસલા, હવે મરતા રાખ અંગાર મારે ગામતરા ગુજરાતના. હવે આ દુશ્મનો બાવડું ચાલીને ઢરડીને લઈ જાય એની વાટે ઊભા છો. ત્યાં તો વઢવાણના ભોગાવામાં જયરાસી ઘોડા ગુડા વાળી ગયા. જમણા પગેથી અગ્નિ લગાડી અને રાણક દેવી નામની રાજપૂતાણી જુનાગઢમાંથી નીકળીની અગ્નિ અડાડી. હડ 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 કરતી જ્વાળાઓ આપને આંબા મંડાણી. પાટણ પતિની ફોજ આવી. ઈ પેલા તો અગ્નિ છે આપને અડી ગઈ હતી. આવા દ્રશ્યો જોયા, આવા સતી તત્વો જોયા, ત્યારે ત્રિભુવનજી ગૌરીશંકર વ્યાસની કવિતા આ કલમ ઉપડી છે. એમના મેં નથી લખ્યું આયા. આ ભાણુભા, આઈ હૃદય ગૌરવ ભર્યા જન રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હામ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોઘી જહા, એવી પૂર્ણ આ તીથની પ્રેમ જરણી. એ મારા ભારતી ભોમની વંગ તને આવડે, ધન ઓ ધન આ ગુર્જર ધરણી, તન ધન ઓ ધન સૌરાષ્ટ્ર ધરણી.